મોગલમાં.
એલર્જી તો થાય, તમને ખબર છે. હાથ કેવા હોજી ગયા તમારા. કાલ હાથ ઘરે નહોતા, તમે નકર દેખાડ.
હોય છે.
અને ઈ પાણી હોય ને એ પાછું કુંડીમાં જાય ને એ કુંડીનું પાણી પાછું ઉલે છે ને અહીંયા વાડો હતો પેલા, તે અહીંયા નાખવા આવવાનું.
હા, લે લે. ગાયરું હતી ભાઈ, પોતા ક્યાંથી હોય?
સહન શક્તિથી જો ત્યાગે તો આગે.
જય સોનલમાં, જય મોગલમાં. Everybody, how are you today? I hope you also fine, happy, healthy. મને इंग्लिश नहीं आवड़ता है, हिंदी भी नहीं આવડતા है, फिर भी બોલને की કોશિશ કરું છું, કારણ કે બોલવામાં શું જાય છે આપણું, બરોબર ને? તો welcome back to our new video, our new vlog. મિત્રો, મસ્ત મજાની સુબહ થઈ ગઈ છે. तो हमारे इंदुबा है ना, वो हमारे भाई की खातिरदारी कर रहे हैं, क्योंकि मॉर्निंग हो गई है गुड. पहले ही आपको बताया, मॉर्निंग गुड ही होती है हमारे घर में. क्यों इंदुबेन?
એટલે વળી એ શું કહેવાય,
મોર્નિંગ હારી છે એમ.
મોર્નિંગ એટલે દિવસ સારો છે. ઠીક, હાલો તો જય માતાજી, જય મોગલ, જય સોનલ ને જય બાપા સીતારામ.
હા, હવાર હારી છે.
બસ અટાણે આ બધું વાસી કામ થઈ ગયું છે.
હા, તો તાજું કામ શું રહ્યું છે?
હિરલ તાજા કામમાં બીજું કાંઈ નહીં, હવે રસોઈ બનાવવાની છે. હિરલ કપડાં ધોવે છે.
બસ અમે જો ઉઠી ગયા છે ક્યારના અને હવે બેઠા છે
નાસ્તો કર્યો મમ્મી આજે એણે?
હા, નાસ્તો કર્યો, દવા લઈ લીધી, પેપર વાંચવાનું રહ્યું છે.
તડકે.
મેં તો વાંચી લીધું, જ્યોતિભાઈને વાંચવાનું.
હવે એ તારું લેસન છે આજનું.
પેપર વાંચવાનું રહ્યું છે અને બસ જો બેઠા છે. આજ તો હવે કઈ છે નહીં, વાતાવરણમાં સારું છે.
વાતાવરણ ભાઈ આજ ખુલ કે નીકળ ગયા હે પૂરા. ટૂંકમાં વાતાવરણ સારું છે એમ.
પેપરમાં વરસાદ
નકર તો છે ને ધાબડિયું કે મજા ન આવે. આજ તડકો નીકળે ને સવારનો, એટલે આમ કંઈક મજા આવે છે, એમ થાય છે કે ક્યાંક રૂમમાંથી બંધનમાંથી નીકળી ન ગયો હોય એવું લાગે છે. અને આ જો સવાર સવાર મારે રામ રામ કપડાં ધોવે છે. સવારમાં મને કે મારી હાટું હાબુ લઈ આવો, એટલે હાબુ લઈ આવ્યો એની હાટું. એલર્જી થાય છે મેડમને.
જય માતાજી, જય મોગલ.
જય મોગલમાં.
એલર્જી તો થાય, તમને ખબર છે. હાથ કેવા હોજી ગયા તમારા. કાલ હાથ ઘરે નહોતા, તમે નકર દેખાડે. અને આખા લાલ છટક જેવા. લોટે મારથી બંધાતો નહોતો, એટલી ખંજવાળે ખંજવાળીને હાથ આમ થઈ ગયા હતા, આમ બળતરા હાલતી હતી એવા.
આ હાબુ સારું છે.
હવે તો હજી લીધો, ટ્રાય કરીએ પછી ખબર પડે.
એમાં એવું છે મિત્રો કે સવાર સવારમાં શિયાળામાં કપડાં ધોઈને એટલે કોઈ પણને હાથની સ્કીન પ્રોબ્લેમ થાય, કારણ કે આપણી સ્કીન એટલી બધી સેન્સિટિવ હોય, એટલે એના લીધે એવું થાય, કદાચ એવું બને. એટલે આ હાબુથી નહીં તને એવું થાય એવું મને લાગે છે.
કપડાં ધોવા પડે, એમાં વોશિંગ મશીન તો છે નહીં.
વોશિંગ મશીન ભાઈ, આ એક મારે મેણું છે વોશિંગ મશીનનું, ક્યારેક લઈ આવી હવે તો એ મને નિરાશ થાય.
ક્યારેક ક્યારેક લઈ આવો એટલે હું શાકભાજી છે લઈ આવશો, ક્યારેક લેતો આવી થેલીમાં પકડીને એમ કહેવાય કે આ કોક દીક લઈ લેવું.
એક દી આવી જાય. કોક દીક લઈ લેવું એમ તો કહું છું, ક્યારેક લઈ આવી. ઇન્દુબેન, તમારા જમાનામાં વોશિંગ મશીન કે સુલા ગેસના કે એવું કઈ હતું?
ના, કાંઈ નહોતું, નળે નહોતા.
તોય તમને કઈ થયું નહોતા ને?
નહીં, અહીં ડંકી હતું ને ત્યાં વારામાં ઊભું રહેવાનું અને પાણી ભરી અને ઘરે આવી અને કપડાં ધોવાના અને નાહવાનું. અને પાછું
પાણી ભરવા બહાર જવાનું ડંકીએ, નળે નહોતા પેલા. મમ્મીએ કેટલો સંઘર્ષ કર્યો હોય છે.
અને એ પાણી હોય ને એ પાછું કુંડીમાં જાય ને એ કુંડીનું પાણી પાછું ઉલે છે ને અહીંયા વાડો હતો પેલા, તે અહીંયા નાખવા આવવાનું.
હા, લે લે.
અને ઘરમાં કેટલા સભ્ય હતા ખબર?
અરે અરે, કેટલા
હવે એ ગણવા પડશે.
ગણવા પડશે મમ્મીને, જો ગણતરી નથી આવડતી પૂરી.
અંદાજિત 8-9 કહેતા હતા મમ્મી.
8-9 સભ્ય તો હશે જ ભાઈ પેલા.
હા, 8-9 હોય, કારણ કે કાકા ને ફુવા ને બધા સંયુક્ત કુટુંબમાં
કાકા ને બધા હારે રહેતા.
એ ચાર
હા,
રહેતા ભાઈ.
ભાઈઓ,
અને સંયુક્ત કુટુંબમાં રહેતા ને. અત્યારે તો ખાલી ટાંડા મુંડા 3-4 જણા હોય ઘરે, બાકી પેલા તો કેટલા માણસો રહેતા ભેગા.
ચાર ભાઈઓ અને એક મારા નણંદ, બે નણંદ તો હારે હતા અને પાંચ બે દાદા અને હું, એટલા હતા.
હા હા હા, માં. હમ.
એ બધા નાવા ધોવાનું ઘરે અને ડંકીએ વારામાં પાછું ઊભું રહેવાનું, વારો આવે તો.
અને પાણી ભરવા બહાર જવાનું.
હા, એ ડંકીએ વારામાં ઊભા રહી અને પાણી ભરી અને ડોલું ને બધું વારામાં મૂકી દઉં અને પછી ઘરે આવીને ડોળ કાઢવાનો, પાછી કુંડી ઉલેસી બહાર નાખવા જવાની, એવું હતું. પોતા નહોતા હો પેલા, નહીં પોતા
નહીં ને, પેલા ગાયરું હતી ભાઈ, પોતા ક્યાંથી હોય? ગાયરુંમાં પોતા હોય?
નહીં. એટલે વહેલી ઉઠું એટલે 8 વાગ્યામાં નવરી થઈ જતી, કારણ કે પોતા કરવાના ન હોય, નળ કાંઈ આવે નહીં, એટલે પાણી ભરવાનું હોય, પીવાનું ને કપડાં ધોવાનું,
પાણી નાખી દે એટલે હાયલું જાય. હમ. હા હા. એક વખત નો તો દુકાળો એટલે થોડુંક મોડું વરસ ગયું હતું, મને સાંભળે છે. રાતે બબે અઢી અઢી વાગે છે ને અમે ડોલ લઈ અને ડંકીએ ઊભા રહેતા. કેમ મમ્મી, યાદ છે તમને?
અને એ ડોળું પાણી આવતું એટલે એ બહુ હેરાન થયા છે પાણી વાંકે.
હા, એ ડોળું પાણી આવતું.
હવે તો ક્યાં ચિંતા છે, હવે તો
હવે તો ભાઈ ઘરે ઘરે નળ આવી ગયા છે ને હવે એ કઈ ઉપાધિ જ નથી રહી. હવે સંઘર્ષ જેટલો પેલા હતો ને એ માયલો તો કાંઈ નથી, થોડોક થઈ ગયો છે.
મને યાદ છે કે હું નાનો એવો હતો અને પેલા તો ભાઈ બાઇકે નહોતી, સાયકલ લઈને કાકાને ભરવા જતા હતા.
અને કપડાં
હું વેલ
હા હા, એ મને યાદ છે. મારા કાકા છે ને હમણાં આવ્યા હતા થોડાક દિવસ પહેલા, એ બે કેરબા લઈ અને અહીંથી 3 કિલોમીટર દૂર છે ને સાયકલ લઈને કેરબા પાણીના ભરવા જતા. હવે તો એવું ક્યાં છે મમ્મી?
ક્યાંય ડંકીમાં પાણી નહીં.
હા, ડંક્યુમાં વૈયા જતા.
અને પછી રાતે વારો લઈ 1-2 વાગે અને પાણી ભરી લઈ, ઉલાળે ઉલાળે પાણી આવતું, ડંકીમાં પાણી ખૂટી જતું.
ભાઈ ભાજપની સરકાર આવીને ખોટું ન કહેવાય, થોડાક મહદ અંશે છે ને એને સારું કર્યું. હું એમ નથી કહેતો એ ખરાબ છે કે સારી છે, પણ થોડુંક સારું કર્યું છે એ તો આપણે કહેવું પડે ને યાર, બરોબર ને?
એટલે પાણી હાટું તો બહુ હેરાન હતા બધા, બહુ.
હા, અને હવે તો ઘરે ઘરે નર્મદા આવી ગઈ. આપણે હજી નર્મદા નથી આવ્યા, પણ આવશે.
હા, એ આપણે આવશે, હવે આવશે, ટાંકો બને છે મોટો.
અને એ સમયમાં માણસો દુઃખી હતા ને, પણ તોય આનંદથી રહેતા ભાઈ.
હમ. હા, સાચી વાત છે.
અને કારણ કે બહુ આનંદથી રહેતા, કોઈ દિવસ છે ને એને કાલની ચિંતા નહોતી કરી, આજની કરી લેવાની.
હા, ને પહેલાંના જમાનામાં ફોન નહોતા, આ ફોન છે ને એમ ચિંતા વધી માણસને.
હા, સાચી વાત છે. તો ભાઈ આવો હતો પહેલાનો જમાનો, અને આપણે તો બે જમાના જોયા, અત્યારનો જોયો ને પહેલાનો જોયો.
ટપાલી આવે ને તો એ સારા સમાચાર મળે, ટપાલો આવે તોય ખબર પડે.
હમ. હા, અને પેલા ફોન, હું નાનો હતો ને મને સાંભળે છે, ફોન આપણે કરવો હોય ને એટલે પેલા આપણે માનો કે અમદાવાદ કરવો હોય તો પેલા અહીંથી ભાવનગર કરે, પછી ભાવનગરવાળા ત્યાંથી બીજે કરે, પછી એ પાછા બીજે કરે, એમ કરીને અમદાવાદ ફોન કરે ને પછી વાત થાય અમદાવાદ વાળા હારે. કેમ મમ્મી?
તે એકવાર અહીંયા ગામમાં ફોન આવ્યો, ફોન આવ્યો એટલે મને બોલાવી કે તમારો ફોન છે, હાલો.
હા. હમ. હમ.
તો માં કહે કે મારાથી વાત ન થાય હવે ઇન્દુબા, તું હાલ મને કે ફોનમાં મારે શું બોલવું.
<laughs> ફોનમાં માં છે ને બોલતા તો થોડાક બીતા, કારણ કે એને એમ થતું કે આમાં કંઈક થઈ જાય તો. અને મોબાઈલ પેલી વખત લીધો ને તો એ તો ભાઈ અનેરો આનંદ હતો ભાઈ, તને યાદ છે?
હા, મને યાદ નથી કાંઈ, કારણ કે આમ હતું, ફોન તો હતા.
ભાઈ થોડોક નાનો હતો, હું ગળામાં દોરી નાખી, નોકિયાનો 3315 અમારો પેલો ફોન હતો. 3315 ફોન હું આમ ગળામાં ઓલી નાખી દોરી ખિસ્સામાં રાખીને દોસ્તારો પાસે જાતો. એટલે બધા દોસ્તારો મને શું કે કેલ્ક્યુલેટર છે, ફોન નથી. એટલે હું કહું ફોન છે, કેલ્ક્યુલેટર નથી. આમ જોવો તમે. હો મમ્મી.
એ ફોનને હું હાસવતી કેટલો.
હા,
અમે એ ફોન ને, હા મને યાદ છે થોડું થોડું, એ ફોન ને કબા છે હોય ને લોકર, એમાં મૂકી અને ચાવી મારીને તાળું મારીને મમ્મી પાસે રાખતા હતા.
હા, એ મમ્મી ફોન ને એટલો હાચવતા.
હા,
અને અત્યારે આઈફોન આવી ગયો ને તો એ મજા નથી આવતી, પેલા આવતી ને એવી.
અને અત્યારે અમારા યુગભાઈ ના જોવો તો ખરા કેવા નસીબ છે, આઈફોનમાં ઇન્સ્ટાગ્રામ ની રીલું જોવે છે ભાઈ.
હા હા, આવી ગયા છે પપ્પા.
એને આવડે છે પાછું.
જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. યુગરાજભાઈ છે ને સવારમાં ઉઠ્યા હોય ને એટલે ઘડીક ડીટ જોવાનું બહુ મન થાય, અને બધી બહારની પ્રકૃતિ છે, આ છે તે છે, બધા નાના છોકરા છે ને એની પર લઈ જવા પડે સવારે. લઈને હું આવ્યો.
પપ્પા ગયા હતા યુગરાજને લઈને, હમણાં આજે આયલા આવે છે. પપ્પા, આજનો સુવિચાર શું છે? સુવિચાર દઈ દ્યો.
આજનો સુવિચાર છે કે મનુષ્યના જીવનમાં સહન શક્તિ એ સૌથી મોટી તાકાત છે.
વાહ, મનુષ્યના જીવનમાં સહન શક્તિ સૌથી મોટી તાકાત છે. સહન શક્તિ રાખો, જીવનમાં સહન કરવાનું રાખો. વાહ પપ્પા, ખૂબ સુંદર સુવિચાર.
સહન શક્તિથી જો ત્યાગે સો આગે, એવું કહેવત છે આપણામાં.
હા,
એટલે સહન શક્તિ વસ્તુ મહાન છે, કારણ કે બ્રહ્મ જે રામ હતા ને એણે અપાર એવું સહન કર્યું હતું.
આપણે તો એટલું સહન ન કરી શકીએ જે પેલાના મહાપુરુષોએ સહન કર્યું છે એટલું. અને હવે સહન શક્તિ ઘટતી જાય છે.
એમાં શું છે, તામસ ખાવાના થઈ ગયા એટલે તામસ સ્વભાવ થઈ ગયા મગજ, સમજ્યા?
હા,
એટલે માણામાં સહન શક્તિ અને સમજણ શક્તિનો ખૂબ જ અભાવ પડ્યો છે.
સાચી વાત છે.
એને કારણે અત્યારે છે ને બહુ માણસ તણાવથી જીવે છે. ખરેખર તણાવથી જીવવું ન જોઈએ માણસે.
પેલા શ્રમ હતા, પેલાના જમાનાની વાત હમણાં થઈ ને, પેલા શ્રમ હતા અને હવે શ્રમ ઘટતો જાય છે, માનસિક શ્રમ વધી ગયો છે, એના લીધે સહન શક્તિ ઘટતી જાય છે. ખૂબ સુંદર સુવિચાર પપ્પા.
અને કાંઈક તો છે ને આપણે જે પુસ્તકો છે ને એનો અભ્યાસ છોડી દીધો છે માણસોએ.
હા
ખરેખર યંગ હોય કે પછી વૃદ્ધ હોય, એણે છોડી દીધો છે ને એ બહુ મોટી ભૂલ કરી છે.
હા
અત્યારના જે બધા ડિટેક્ટિવ ચોપડી હોય, સ્ટોરીવાળી ઉપજાવી કાઢેલી, અને ઓલી હોય સત્ય હકીકતની, સોરઠી બારવટિયા સૌરાષ્ટ્રની રસધાર છે, એવા બધા પુસ્તકો.
હા હા હા.
અને એનાથી આપણને કાંઈક જાણવાનું મળે કે આપણી ઓકાત શું છે, આપણી સંસ્કૃતિ શું છે, અને આપણે કોણ છે અને ક્યાં છે, આવું બધું આપણને જાણવાનું.
અમારે યુગરાજભાઈ સવારના વ્લોગમાં નથી આવ્યા કારણ કે રમવા ગયા હતા અને પછી પાછો મમ્મી પાસે ગયો. તો જો અટાણે કામ કરે છે પાવડી લઈને, મને કે પપ્પા ફોટો પાડો. બસ લ્યો દીકુડી, થઈ ગયો તમારું કામ.
દાદા ફોટો પાડો.
ફોટો આ યુગરાજભાઈને છે ને મારે તેડા હોય ને એવો ફોટો પાડવો છે.
દાદાનો ફોટો પાડો લ્યો.
લાવ હાલો,
મારો દીકરો થોડી થોડીને કામ કરે જો.
જો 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 હું કાકા હાથો ભેગો.
તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે લાઈક, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.